કપડવંજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા દ્વારા એકસો પંદર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજ્યા. આજે કઠલાલ તાલુકાના મિર્ઝાપુર ખાતે એકસો પંદર જરૂરિયાતમંદ દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. ઉલ્લેખનીય છે કે કપડવંજ વિધાનસભાના નવયુવા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા દ્વારા જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા હતા ત્યારે જાહેરાત કરી હતી કે જો હું ધારાસભ્યશ્રી તરીકે ચૂંટાઈને આવીશ તો ધારાસભ્યશ્રી તરીકે મળતો પગાર જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન અને શિક્ષણ પાછળ વાપરીશ, જે આજે આ સમૂહ લગ્નના આયોજનથી સાર્થક થયું છે. ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરી લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એકસો પંદર નવ દંપતીને આશીર્વાદ આપવા માટે ડાકોર ગાદીપતિ દયારામ મહારાજ, વડતાલ સ્વામિનારાયણ સંતો, ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, સાબરકાંઠા જિલ્લાના સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, ખેડા જિલ્લા સંગઠન પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી રાજેશભાઈ પટેલ, અપૂર્વભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સંજયસિંહ મૈડા, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશભાઈ ગઢિયા, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, કઠલાલ કપડવંજ વિધાનસભાના ભાજપ સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં જાહેર જનતા ઉપસ્થિત રહી. આશરે ચાલીસ હજારથી વધુની જનમેદની આ ભવ્ય સમૂહ લગ્નોત્સવમાં જોડાઈ હતી. સમૂહ લગ્નોત્સવના આયોજક અને સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા દ્વારા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા બદલ તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.